તો કામ કરે નહીં.
હા, કરે ને કરે.
કપાસમાં કોઈ ભારી ફાલ આવે ને.
પાંચ કિલોની ભલામણ હોય છે. વોટર સોલ્યુબલ પોટાશ હોય ને તો એ ભલામણ હોય છે. ક્યારેક ખેડૂતો દસ કિલો ને પંદર કિલો ને વીસ કિલો વાપરે છે, તો સીધો એ પીળો પડી જાય. વધુ પડતો પોટાશ તમારે ફાલ પણ કેળવી દેશે. અને જે જરૂરિયાત હોય ને એ પ્રમાણે આપણે આંકડામાં ખાસ ધ્યાન રાખવાનું કે અઢીસોથી પાંચસો એમએલ, એથી વધારે નહીં.
પંપે.
પંપે પંદર લીટર પાણીમાં કે જે તમે સોળ લીટર જે કંઈ હોય એ ખાસ ધ્યાન રાખવાનું. અને જો બસો લીટર હોય તો તમારે આઠથી દસ લીટર અને ચારસો લીટર હોય તો તમારે વીસ લીટર નાખી દેવાનું. અને ડ્રીપમાં પણ હા આંકડાને પલાળવામાં આવે છે.
આંકડો પલાળવાનો કેવી રીતે આંકડાને?
તમારે જીવામૃત બનાવ્યું હોય ને તો જો સો સો બસો લીટરમાં બનાવવું હોય તો પંદરથી વીસ કિલોગ્રામ આંકડો લેવાનો છે, પંદરથી વીસ કિલોગ્રામ.
હા.
અને એની એની અંદર તમારે ચાલીસથી પચાસ લીટર જીવામૃત નાખી દેવાનું. જીવામૃત અથવા તો તમારે ગૌમૂત્ર લેવાનું છે દસ લીટર, પછી ગાય ગોળ નાખવાનો છે, પછી છાણ થોડું નાખવાનું છે પાંચ દસ કિલોગ્રામ જેવું, એ બધું. એના કરતાં તમે જે જીવામૃત તમારી જોડે તૈયાર હોય ને એ પચાસ લીટર નાખી દેવાનું અને એને દસથી બાર દિવસ સુધી એને સડવા દેવાનું. દસથી બાર દિવસ પછી એને ગાળીને ઉપયોગ કરવાનો. પછી તમારે જેટલો ટાઈમ છ મહિના રાખી શકો ને તોય ચાલે આંકડાને.
એટલે સાહેબ, પાંદડા હાલે કે ડાયડું હોત હાલે ઝીણી?
ખાસ ડાળીઓ તો રાખવાની. ડાળી જે એની પોલાણ છે ને એની અંદર પુષ્કળ પ્રમાણમાં પોટાશ હોય છે, એટલે એના જે
હા હા હા, બરાબર, એટલે તો.
દસ બાર દીમાં દસ બાર દીમાં આંકડાની ડાયરી હોય સડી ગયું, પૂરું થઈ ગયું લોટ.
પકડ ડાળી છે ને એ કાપી નાખવાની, કૂણી હોય ને એ બધી રાખવાની. કેટલા હાવ ઝીણું નહીં કરવાનું, અડધો ફૂટ એટલે છ છ ઇંચનો ટુકડો રાખવાનો.
ટૂંકમાં કૂણી ડાયરું રાખવાની.
હા, કૂણી.
જે ખડ જેવી હોય ને.
એ જામું જરૂરી કરે.
અને આખું રાખો ને તો.